એ તોતરા તોતરા ચમ આમ કરે રો? મહેમાન મારો ને એક સુઈ ગયું લાગે. પડા મેમના ભેરો બેઠો હોય ને આમ ચમ કરે રો છે?
તું મેમના ભેલા બેઠા થુલોય થલી જો, હું ધાવેલી તાલી બાપી હવે તો.
હજી તો ભાઠો પડ્યો છે એમાં, હાલ હાલ ચમ વઘાવે? આટલો ભાઠો પૂરો થાય પછી સુઈ રેવાય. શું કેવું મહેમાન, સાચી વાત ને?
એ તો મહેમાન મહેમાનને પૂછ શું થયેલું છે.
હા, મહેમાન ઠેઠ આયા વિથલાપુરથી. વિથલાપુરથી મને નામ નથી આવડતું.
ત્યાં ગામથી આવ્યા ભાઈ તમે?
વિઠલાપુર વિઠલાપુર.
હા જો એ વિથલાપુર, મને થોડુંક બોલવામાં એવું થઈ જાય.
ભાઈ એમ નહીં, મહેમાનને પૂછ, વિટલાપુરથી આવ્યા પણ તારના બેઠા ભાઈ મહેમાન તે ખાટલા નહીં લાવી આલતા મને.
હા
એક એક અમે વાડામાં જવા ગયા તાર તે હતા તે કે આ ધગાના ઘરે આવીને તમે કે ઘણી એકલી આ તો કે તું એક જ એવો કાઠો હોય કે અત્યાર સુધી બેસી રહ્યો ને હું એ કે એની મને ભાઈ એવો હલવાનો હું તે પતે હે ને
શું કહેતા હતા? ચમ? હા
તે કે હું પાંચ વાગ્યાનો આવીને બે તોય કે ખાટલો નહીં લાવી આલે.
એવું ના હોય મહેમાન, આપણે જેવું હોય પઠીએ બેઠા હોય બરા તમારી કહેવાય. તમારી બેઠા એટલે ખાટલા બે સારું લાગે નહીં, એટલે શાનું માનું આપણે બેહવું પડે. લાય મહેમાનને પાણી તો પી દે થોડુંક, એટલે આ ભાઠો ઠરી જવા આવ્યો, હુઈ જાય. પાણી થોડુંક લાય પી લાખો. આમ તો મહેમાન ગતિ અમારી સારી લાગી ને એમ તો ભાઈ
બરોબર એકદમ.
લો તાર મહેમાનને પાણી પર લો.
હાલો મહેમાન ના હાલો પાણી પી લો.
મેમ થર્માતા નહીં પાછા હો, પીવું હોય તો બીજું માગ દઉં.
હા થોડુંક રાખજો, મારે પીવું તું.
મોઢે માગે માલો નહીં
મોઢે માલ
આના એને મહેમાન ગતિ દે કલવા ના આવતો કોઈ દી. શું થાય તમને બધું પી દઈશ કે તું હલા તું તો એ લાય થોડુંક વધુ હોય તો લાય
કશું ના હોય,
હાવ ખાલી કરી નાખે.
પેલું પેલું.
પૂરું ખાલી કરી નાખશું. એમાં શું હતું હવે, કઈ ના વધે.
આ મહેમાનને હવે હુલાવાની વ્યવસ્થા કર. આ તો ભટ્ટી તો ખોલવાની.
વાંધો નહીં, ભાટો ઠરી જવા આવ્યો હોય, ખાટલા બાટલા પાથરીને રેડી થઈને અમે હુઈ જાશું તમ તાર.
એ જગા
મહેમાન તમારે એને આવે નહીં લોક
જગા,
હા
આની જગ્યાએ હાલવાની એની.
શું કરે રહ્યો?
આ બેઠા જો તમારીએ મહેમાન છે,
આ કોણ હે? આવો રામ રામ.
હા, રામ રામ રામ.
તમારીએ બેઠા છે.
હું તને શું કહું,
હા તે તું અત્યારે અડધી રાતે આવી જમાયો.
તને વાત કહું, ઓલા
હા પણ આમ માથે પડતો ના આવીશ.
પણ ખાનગી વાત છે આપણી.
હા બોલ બોલ.
ઓલા પચાસ રૂપિયા ચારે દેવાના તારે?
ચિયા પચા.
અરે હું ઓલા બપોરે આવ્યો તો પોતે તારો લેબડો કાપીને ગયો તે મને પૈસા નહીં હાલા જો, ખબર હે ને તને?
આભાર.
હમ
અત્યારે બેઠા છે મહેમાન,
તેમાં તને હું ઓઠે સાની વાત કરું રહું, તેમાં તારા કાકરા નહીં કરતો.
અત્યારે બેઠા છે મહેમાન, એટલે આપણે બોલાય નહીં.
હા એટલે જ કહું રહો કાનમાં તને.
હમ એટલે અત્યારે છાનો માનો તો નીકળી ગયા, પૈસા દેવાના અત્યારે થતા જ નથી.
એ પલખા એને હું થાનો માનો બે આમલા બેહો ને થાનો માનો બી આ મહેમાન બેઠા ખબર નહીં પડતી કાનમાં વાતું કરેલા હો.
હા હા તે એ વાતો હોય એટલે કરવી પડે, તને ના ખબર પડે.
હજી લેબડો આપણે હોર્યા વગરનો બાકી છે,
એટલે અત્યારે પચા દે તો કાલ હોરા છે ને નહીં હોરા.
એ તો હું હોરી નાખીશ, પૈસા નહીં મળવાના. અત્યારે તો જતો મહેમાન બેઠા છે એટલે કાંઈ કેવું નથી.
એ મહેમાન છે તારે જ તું દઈશ, બાકી તો નહીં દેવાનો.
અત્યારે ના મળે પૈસા, તું સાનો
દો આ તમારા
હમ
માનો ઘરે જઈને હુઈ જા,
દેવા જ પડશે તારે.
ના મળે અત્યારે જતો જા, ઘર ભેરો થઈ જા.
એ મારે કઈ નહીં જોવાનું, ગમે એ કર.
આ તમારે શું થાય દગો દગો તમારે દો આવા વ્યવહાર હે આના તો શું કરવાનું?
આબરૂ ના પાડીશ.
વ્યવહારે તો પૈસા આપવા પડે ને.
હાલવા પડે વાત હતી પણ આ શું કરવાનું? દો તો તાલાઈને મહેમાન ગતિ આવે ભાઈબંધ આ મહેમાન તો તમારે શું કરવાનું ખબર હે? દગે તમને બેહાલ છે ને તમારે આની જગ્યાએ હાલવાની એને.
આ કુતરા ને એમ
હા દા કુતલો બેહાલો ને એને એને બેહાલવાનો.
બરાબર.
એ ભોડા ત્રીસ રૂપિયા તો દે.
હા પણ આમ થોડીક તો ભર, મહેમાન બેઠા છે અત્યારે.
દો દો
એટલે તો હું તને કાનમાં કહું રહું, ત્રીસ રૂપિયા દે, વધારે ના દે કઈ નહીં. સોરી આ આટલા ને આટલી જ હજુ એકલા કેટલી
કેટલા હાલા વાળી નાખ્યા પૈસા.
ઓલે કાર મોઢો પણ ચેડ લે મેલો નહીં, એના નામનો પાડો પારું.
તો એમને હોયલા નહીં ભાઈ, અહીંયા કપાતા અહીંયા પડી ગયો હતો
હારું તું હવે અહીંથી નાખતો, બીજી ફેરા ચાય હામો ના ધકતો ના કે એક જ ધોલે ખીચડી ખાતો કરી નાખીશ.
તો નહીં ધક્કો, બીજું શું થાય?
મારા ખેતરના શેઢે ના લે કરતો.
એ નહીં ધક્કો પડે, લેબડો કોણ કાપશે? ધકવાની ના પાડે.
લેવડો તો કાપી તારા જેવા તો હતર ફરે રાહે.
હા તો હું તો આ જવરો
હા ને કર તાર ઘરે આતાર વગર પૂછીએ અંદર નહીં આવવાનું, જાપાની અંદર પગ જ નહીં મેલવાનો.
હો, તને બોલાયો હે મને અહીં ચયો હે પ્રેમથી હા કરતો હતો, હેન મારો લેબડો કાપી દે, કામ કર.
કણે બોલાયો? તે મારે કામ હતું એટલે
હા તો કામ પતી જાય એટલે પૈસા દેવાના ને આવી રીતે ચારે આવવાનું
તે અડધી રાતે પૈસા લેવા આવવાનું, સવારમાં દાડે હોય બધું.
હોય.
હારો તા જ્યાં મહેમાન બેઠો એટલે કાંઈ કહેતો નથી.
એ તેમાં હું નહીં બોલતો.
ઘર જઈને હુઈ જાજી વેલા હાથ.
આ તો અમારા ગામનો આવો વ્યવહાર છે, અડધી રાતે માણસ પૈસા માગવા આવે બોલો શું કરવાનું?
એટલે આમાં શું હતું તોતરા ખબર છે?
હમ
લેબડો કાપવા હું લઈ ગયો તો ને તે પચાસ રૂપિયા મેં કીધું હતું એને કાપવાનું, બરાબર?
હમ
લેબડો કાપવાના સવારમાં આજ પચાસ રૂપિયા કીધા હતા બપોરે. તે મારા બેટો મારો પાકીટ પડવાનું ઘરે અને અલાણા નહીં ને હું અત્યારે નહીં ધોઈને ગયો તો પૈસા અને પાકીટ ને બધું અહીંયા ઓલો સોફો નહીં આવતો બેહવાનો, એના ઉપર પડોરું બધું ટીવી મેલીને આવતો રહ્યો.
આ થોપાની વાત કરો તમને હવાલાના હાજુ કીધું પાંચ વાગ્યાના ખાટલો હાલો તમને
ખાટલામાં બિહારે નથી, સવારનો બેઠો.
નથી બે હલાલ દે બસ. અને તું થોપાની વાત કરે બુડા
એટલે આ મહેમાનને હજુ ઘરે નહીં લઈ ગયો બોડા.
તો
આ તમારી ઠંડી બહુ હતી ને તે તમારી તમારી બેઠા. હા હા પણ હવે રાત પડી, આ પાઠો તો ઠરવા દે, હું લાકડા વેસાતા લાવ્યો હું.
તો હવે તો લઈ દા ને હુવાનો ટાઈમ થયો.
અને કઈ મફતમાં જવા ના દેવાય.
પણ મહેમાન થાકીને આયા છે તો શું કરવાનું?
મહેમાન આવ્યા હતા ઘડીક આપણે બેહા, અમે હાક દાખની વાતો કરા શાંતિથી, પછી આખી રાત સુવાનું છે ને, શું વાંધો છે?
મહેમાન હવાલાનો તાપ આવ્યો?
આનો તાપ આવે જુઓ તો કેટલું હરગે.
તાપ નહીં, તા તા
અલા તોતરો છે, તોતરો ઈ તોતરો છે
ચા નથી પીયો,
માલી ભા માલી ભાથા એક તો સમજતો નહીં તું.
મહેમાન.
તાપ આવ્યો તા એમ કહું તું નથી પાયો ને?
ચા નથી પીયો હજી નહીં.
એટલે મહેમાન એવું કીધું હતું કે ચાથી મને એસિડિટી થાય, એટલે ચા પીવાની કરે એસિડિટી થાય.
કીધું તું મહેમાન તમે આવું તે તાપ આવ્યો નહીં
એટલે મહેમાન તો એવું કે ના તો
તે મહેમાનને તો ગમે તે દાય આપણે મહેમાન ગતિ જાય કોક એમ કે ભાઈ તાપી તો આપણે ના જ પાડે ને કે ના ભૈયા ભાઈ હવે સામે વાળો એવો થયો મગજનો બાળદાને તેને ખબર તો પડવી પડે ને થોડીક તો શું કેવું?
તાણ એમને કરવી પડે ને. બરાબર.
છોકરા હું શું કહું ખબર છે? આ પચાસ રૂપિયા કિલો લાકડા લાવ્યો હતો હું વેચાતા, તો મેં તો ભાઠો ઠરી ગયા, તેના પૈસા વસૂલ થઈ ગયા ને બેઠા એ લેખે લાગે એના માટે બેઠા, ના કે ચાર ને સુઈ ગયા કેળું તો મારી દુખેરી બહુ.
તો હવે મહેમાનને ખાટલો તો હાલ
હાથી હવે અમે ખાટલો આ પડ્યો જો તૈયાર જ પડ્યો. ઓલા આપણા ધાબાવાળા રૂમમાં લઈ ગયો હું, પંખો ચાલુ કરીને આરામથી ઊંઘી જશે અમે.
આવો થિયાળાનો પંખો ચાલુ ના કરતો ને મહેમાન હવાલ દાય એવા નહીં લે.
ના ના એ તો આમ પેલા બટનમાં રાખવાનો, પેલા ગેરમાં, એટલે કામ થઈ જશે આપણું. તોતરા એક વાત કહું, ઓરો થાય ને
હમ ચલો.
બળતો નહીં. આભાર.
હમ
આ તાર આવ્યો તો ને પરખો, એ નારે ચાય હરખો, બરાબર?
કોણ? હમ હમ
અડધી રાતે પૈસા માગવા આવ્યો હતો, એના કારણે મેં લેબડો કપાયો હતો આજ બપોરે.
હાથી હતો એમ નહીં, મહેમાન બેઠા હોય થોડીક થલમ ભરવી પડે
શરમ ભરવી પડે, કોઈની આબરૂ પર ના આવે.
ના આવે.
હે, એટલે મારા કાન ત્રીસ રૂપિયા હતા ને એ મેં એને આલ દીધા હે.
હાથી વાત. હમ હમ
આ મહેમાનને સવારમાં નૈણા કોઠે દુકાનેથી ચા અને દૂધની થેલી લાવીને ચા પીવડાવીશ ને તારે મેળ પડશે. ચાની થેલી ના હોય તો હાલતો જાય ને પછી તું જા ઘરે. તો નાસ્તાના તો નહીં મારા કને, પણ તારા કને સગવડ થાય ને તો બે પડીકા પાપડીના લેતો આવજે, અને તાર ખાવો ને તો ત્રણ લાવજે, બરાબર ને?
પણ હા ભલ માલા કને દસ રૂપિયા હતા તું એ માલી આબલું પર ના બેહે તો હાલી વાત હે.
હા.
લે
ઓહો, આની તમે દૂધની થેલી લાવીને પીસા ને મહેમાનને બી રેડા જીવન, તું ત્રણ પડીકા પાપડીના લઈને અને વહેલો આપણે અહીંયા પહોંચી જાજે સો વાગે. રેડી?
તારે લુખવાલ મહેમાનને હકલાય જ નહીં તો પછી
મહેમાનને મેં નતા હાર કર્યા, મહેમાન સામે હેડી રહ્યા હતા, આ આયા હે.
તો તાકન મહેમાનને કે તમે ગાધી લો તારે
ઓય મહેમાનને મેં ફોને હું ન કરતો કોઈને હગાવાલાને.
હાલ એ જ વાંધો.
તોતરા હવે ભાષો ઠરી જવા આવ્યો, મારા પૈસા વસૂલ થઈ જાય છે, બરાબર?
હમ
તો હવે હુઈ રહેવાનું કરે આપણે બીજું હું.
હાથી વાત
અને મહેમાનને હુરાવી દઉં હવે, આખા દાડાના થાચા હશે બહી બહી.
બરાબર. તો ભૂલે તું કે મહેમાન હવે તાલી બાજુ હતો નહીં માલે પૂછી દઉં પૂછું મોઢા પર કહું તો
ચમ મારા એ મહેમાન એક દાડો ખૂટતા જ નહીં ને. સારું હેડો હવે હુઈ રહ્યા હવે, બરાબર?
હાલો હા.
સારું હેડો.